આજે આપણે મહાદેવના દર્શન કરવાના છે ફ્રેન્ડ્સ.
અમે અહીંયા નથી આવ્યા એટલે અહીંનો બ્લોગ આપણે ઉતારીએ ને તમને બતાવીએ તમે.
જય બિલનાથ મહાદેવ.
જો અહીંથી આ ગેટ છે અહીંનો. ફાઇનલી ગાઈસ, જો આપણે અહીંયા આવ્યા જય બિલનાથ મહાદેવ, બિલનાથ મહાદેવના મંદિરે. આપણે અહીંથી આ આગળ જ આવેલ છે, આપણે સ્વામિનારાયણ મંદિર છે આગળ, અને બસ ત્યાંથી જરાક આગળ આવો ને નજીક, એ નજીક જ છે આ. અને આ સાઈડ છે આ મોતીબાગ રોડ આમ. અને અમે આવ્યા અહીંયા, આવીને બ્લોગ બનાવીએ એટલે કોઈ નહીં. હાલો બી કન્ટિન્યુ રહેજો, અંદર જાય આગળ અને બતાવીએ અંદર.
હવે I think મંદિર જ લાગે એટલા અલગ અલગ.
હાલો ગાઈસ, તો જો ફાઇનલી આવ્યા બિલનાથ મહાદેવ મંદિરે અને હવે અંદર જઈએ. હું અહીંયા, અમે અહીંયા જ રહીએ, બટ તો અહીંયા ને અહીંયા રહીએ તો આ સાઈડ નથી આવ્યા અને એ ભૂલાઈ જતું હોય એટલે ખબર ન હોય એટલે ન હોય. હાલો અંદર જઈએ આગળ.
ઓકે ચલો. અહીંયા તો ભજન કીર્તન ચાલુ લાગે I think. વાહનો નો હોય ને, મોબાઈલ નો હોય ને ક્યાંક મને
અહીંયા તો વળી ભજન ચાલુ છે, કીર્તન.
જો કે આ મોટી ઉંમરના બધા ભેગા થાય, મમ્મીને તો મોજ પડી જાય કે વાહ, મજા જ આવી જાય એને તો.
આ મમ્મી અત્યારે આવી તો મમ્મી
એમાં એવું ભજન ને કીર્તન ને એવું બધું હોય એટલે એને
અહીં કેવી છે કે
આ બધું
આવ્યા. હવે અહીંયા તો કંઈક ભજન ના હાલે ને આગળથી આપણે આવી રીતે ગાર્ડન જેવું હોય છે અહીંયા, થોડુંક આવી રીતે મસ્ત છે માહોલ.
તો આમાં મજા આવે હો, આરામથી બેઠા હોય.
એમાં અત્યારે વરસાદનો માહોલ હતો ને એટલે આ આખું બધું ખીલી ઉઠ્યું, બાકી તો કંઈ.
અહીંયા આપણે જવાની જરૂર છે જમવા.
અને જો સામેની સાઈડ દેખાતું હોય છે સ્વામિનારાયણ મંદિર, જો આમ એ સાઈડથી. અને હવે મંદિરે જાય તો દર્શન કરી લઈએ. હું તો આવ્યો જ નથી, મને ખબર જ નથી. બિલનાથ મહાદેવ મંદિર.
હવે દર્શન કરી લીધા અને હવે છે ને આપણે તો ઓલરેડી એના કરશે પરિક્રમા. આ જે આવે પાથરું એટલે પરિક્રમાનું. અને અહીંયા બધે કહેવાય ને કે જો હોટલ છે અહીંયા આમની સાઈડ છે ને, કદાચ આવો ને અહીંયા બહારથી આવો તો રહેવા માટે હોટલ ને એ બધી છે વ્યવસ્થા. એટલે સારું કહેવાય અત્યારે જ્યાં જ્યાં જાઓ મંદિર એ વ્યવસ્થા તો હોય જ છે, એટલે એક રીતે સારું કહેવાય, ઇઝી રહે. બહારથી આવતા હોય ને થોડીક હેલ્પ રહી. આ પાણીની વ્યવસ્થા, પાણી સામે હોટલની બધી, અને અહીં મંદિર છે. બોલો હું
અહીંયા તો એક મંદિર લાગે.
એક છે કે અહીંયા બધી રહેવાની સુવિધાની સારી છે ને બધે અત્યારે જ્યાં જોઈએ એમ, એટલે મજા આવે. આ એનો શું છે
અહીંયા કેટલા બધા મંદિર છે પણ ત્યાં ખબર નહીં કેમ બંધ છે કે શું કઈ ખબર નથી પડતી.
બંધ છે. આગળની સાઈડ છે ને અહીંયા, ત્યાં નહીં હોય, અહીંયા જ છે.
બધા ગયા ને
મેન છે ને અહીંયા જ છે.
હવન ને કઈ કદાચ કરતા હોય.
કદાચ એવું હોય શકે. આપણે ઇતિહાસ નથી ખબર ને અમારે કેમ કેવું
થઈ ગયા.
એ તો છે ને મારી મમ્મી એને આવે ને તો આડી એને બધી ખબર હોય, એટલે એ કે આડી ઇતિહાસમાં તો ફૂલ. બાકી અત્યારે તો અહીંયા તો બંધ છે એવું કદાચ ખબર નહીં. અને અહીંયા દર્શન કર્યો, મસ્ત છે નેચર અત્યારે
ત્યાં જવું
અહીંયા.
એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય મંદિરે આવે એટલે મજા જ આવે.
મસ્ત નેચર. અને આવી જગ્યાએ હવે આમ મજા જ આવે એવું થોડું છે.
આમ તો બીજી બધી જગ્યાએ જવા કરતા એમ મંદિરે તમે આવો એટલે શાંતિનો અનુભવ થઈ જાય.
હા, હું છે ને આજ હું પહેલી વાર આવ્યો અને આવ્યો એટલે મજા આવી ગઈ. અને પાછળની સાઈડ કંઈક રમત ગમત એ સાઈડ એવી જગ્યા છે ગાર્ડન જેવું, અને આ સાઈડ છે આગળ, એટલે બેસવું હોય બધાને તો આ સાઈડ આગળ છે ને એ બધી વ્યવસ્થા છે.
મસ્ત એકદમ શાંત વાતાવરણ છે, શાંત વાતાવરણ ને મસ્ત જગ્યા છે.
હા, એમ કહું બેસવાનું બધી પાછળ
અહીંયા કેટલા બધા મંદિર છે પણ ત્યાં ખબર નહીં બંધ હોય કે જવા દેતા હોય કે ન દેતા હોય, કઈ ખ્યાલ નથી.
શું અહીં આવે.
કે નહીં.
ફાઇનલી ગાય દર્શન કરી લીધા અને હવે અહીંથી હવે ઘરે જવાનું તૈયાર છે ભાઈ, કેમ કે હવે લેટ થઈ ગયું, ઘરે કોઈ છે નહીં એટલે અમારે જવું જ પડે.
મારે જમવાનું બનાવવાનું થશે, બધું કામ કરવાનું થશે.
મમ્મી આમાં કડક છે અત્યારે, ત્યાંથી બ્લોગ જોવે કે આજે એકલા એકલા. બટ હવે આપણે
મમ્મી એમ કહેશે કે અહીંયા મને તો ક્યારે ના લઈ ગયા, તમે એકલા એકલા જઈ આવ્યા.
આપણું કામ જ છે હવે, એટલે કે આમાં રેગ્યુલર અપડેટ રહેવું જ પડે, સમજ્યા? બાકી તો હાલે.
અહીંયા ફોટો પાડવો મસ્ત છે વાતાવરણ,
અને અહીંયા પાછળ બંધ હોય કે શું હોય કંઈ ખબર નથી. બાકી વ્યૂ છે એક નંબર જોરદાર. ડેફિનેટલી એકવાર ને આવવું છે, વિઝિટ કરે. ક્યાંય ફોટા પાડવા?
કારણ કે મસ્ત એકદમ લીલું વાતાવરણ છે. એવું જઈને ફોટો પાડવાનું મન તો થાય જ છે.
ફોટા શું હોય પાડવાના? આ હું સિનેમેટિક વ્યૂ હતું. કોઈ નહીં, હાલો વિડીયોમાં બન્યા રહીજો. અને અહીંયા જો સાહટીયો ઊભો છે, નારિયેલીઓ ને બધું એકદમ જોરદાર છે વાતાવરણ. અને આજે વરસાદ જેવું થયું હતું જરાક, હવે તો જરાક બે ત્રણ છાંટા આવે છે, પૂરું થઈ જાય. પણ હવે એવું જ રહેવું જોઈએ આમાં, કેમ કે હવે બહુ પાણી આખું ભાઈ બધા ઘેડ બધું ડુબાડી દીધું. અને જો આ આપણે બ્લેક સ્કૂટી આવામાં પણ હાઈલાઇટ થાય હોય ફૂલ. તો શું કેવું આનું?
મસ્ત મજા આવે એવું છે. મને તો એમ થાય કે અહીંયા બેસું શાંતિથી આખી રાત રોકાવાનું.
અહીંયા જ બેહો નથી. નારિયેલીઓ ને એવું આમ હરિયાળી વાળો એકદમ માહોલ છે ને, એટલે મજા આવે. અહીંયા છે ને ચાલુ જ હોય માણસો, કહેવાય ને કાકુથી આવતા જ હોય.
પર જો બે સિંહ બેઠા,
અને ઉપર અહીંયા ચડીને જો બેઠા બે. અને બાકી તો હવે એવું છે કે અહીંયા અમે જઈએ બધે દર્શન કરી લીધા અને પછી હવે અહીંયા આવ્યા હતા, ફોટોગ્રાફી કરી અને હવે
ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગઈ
હે ભૂખ લાગી ગઈ.
તો ખાવાનું મન થયું અને તરસે લાગી ગઈ, પીવાનું મન થયું. બે વસ્તુ મિક્સ ઇમોશન.
સોડા બોડા પીએ તો થાય હવે, બાકી ખાવાનું તો હે ને આપણે આ તો નથી મેળવતું, મને તો ન મજા આવે એટલે હું નથી ખાતો.
હું નથી ખાતી.
બાકી ખાવું હોય તો હાલે.
તમે ક્યારેય જોયું નહીં હોય જોકે કે અમે ક્યારેક હોટલમાં જમવા ગયા હશે અથવા તો ફાસ્ટ ફૂડ ખાવા. એવું છે કે અમે કાંઈ પણ એમ મીન્સ કે મને તો એવું બધું ભાવે, પણ હું ઘરે બધું બનાવી લઉં, બરોબર. બહાર ખાવું ગમતું જ નથી. હવે ન્યા એ લોકો કેવી રીતે બનાવે.
ના, અહીંયા નારિયેલીઓને જો આખો એકદમ અત્યારે વ્યૂ આવે જોરદાર.
અહીંથી જો મંદિર દેખાય સ્વામિનારાયણ.
હજી વરસાદ બે દી તો હું રહી ગયો, પણ હાવ આમ પાછી ગરમી પડવા માંડી.
અહીંયા તો એમ જ હોય.
2-3 દી તો રહ્યો તો પાછો
અમારે અહીંયા બાલાગામમાં તો ઠંડી લાગે હો, અહીંયા ગરમી નથી લાગતી.
બાલાગામમાં ને એવું રહ્યું કે દરિયાકાંઠે રહ્યો ને આપણે ઘેડ વિશે કળશ ને એ સાઈડ, એટલે અહીંયા ઠંડી લાગે છે. બાકી અહીં તો અત્યારે junagadhમાં તો આવું છે ભાઈ, જો વાતાવરણ એકદમ.
એક તો એ પણ કે વરસાદ આવી જાય ને પછી વરસાદ પડી જાય પછી બધું મસ્ત થઈ જાય, એકદમ લીલું છમ.
હા, જેમ કે જો
ગિરનાર ને બધું સુકાઈ ગયું, હવે વરસાદ આવ્યો એટલે બધે ઝાડવા
જેમ કે મેં જટાશંકરનો, અલા સોરી, આ દાતારનો વિડીયો બનાવ્યો ને, તો એમાં એ અત્યારે ઉપર એવું છે જોરદાર, બટ એ વિડીયોમાં ઝાકળને લીધેથી આખું કંઈ દેખાણું જ નથી. વાદળા નીચે આવી જાય ને વ્હાઈટ વ્હાઈટ, બાકી અહીંયા આવે વ્યૂ એક નંબર.
ત્યારે પ્લસ વરસાદ હતો ને એટલે વરસાદના લીધે થોડુંક એવું થઈ ગયું હોય.
હા,
પણ કોઈ નહીં, આપણે ગિરનાર ચડવા જવાનો જ છે એકવાર.
ઓ હા, કાં આપણે
ફેમિલી બધી ફૂલ ફેમિલી અમે લોકો જઈ અને ગિરનાર ચડવાના છે અને ત્યાંનો એક ગિરનારનો બ્લોગ આવવાનો છે, ગિરનાર.
નહીં જાતા દાણે કે આવતા દાણે એકવાર રોપવેમાં અને પછી ઉતરવાનું કે ચડવાનું એક એમ ચાલુ છે.
પણ અત્યારે તો રોપવે વરસાદના લીધે બંધ ચાલુ થઈ ગયું, તો એમાં જાશું અને મસ્ત વિડીયો ઉતારી આવશું.
હા, અને જો અત્યારે
અમે બધા જે મોસ્ટ ઓફ છે ને ચોમાસામાં જ બધું જે ગિરનાર માટે મેઇન આવે ને, ગિરનાર ચડવા, ગિરનારની મુલાકાત ને ગિરનાર હિલ્સમાં, તો એ ચોમાસામાં જ આવે, કારણ કે ચોમાસામાં જ જોવાલાયક હોય, મસ્ત એમ બધું લીલુંછમ થઈ જાય અને પ્લસ વોટરફોલ.
ક્યાં ક્યાંથી આવે
ફ્રેન્ડ્સ, તો જો હવે ફાઇનલી દર્શન કરી લીધા, બધું કરી લીધું, માઇન્ડ શાંત અને ફ્રેશ કરી લીધું. હવે પાછા ઘરે જઈએ. બાકી આજે તો કોઈ જમવાનું તૈયાર નહીં રાખ્યું હોય, મારે ઘરે જઈને બધું બનાવવું પડશે યાર. જો કે હું દરરોજ તો ઘરે બનાવું જ છું, પણ આજે એમ હોય ને થોડીક આશા ઘરે આવ્યા હોય ને તો થોડીક આળસ થઈ જાય, બરોબર ને? આ એક સારું હે, અહીંયા બધા આખા રસ્તા ઉપર સીટ રાખેલી. આ બધા લોકો છે ને દાદા, આ લોકો એ એટલો ટાઈમ થાય એટલે અહીંયા બેસવા માટે આવી જાય. આમે ઘરે બેઠા બેઠા બોરિંગ થતા હોય, અહીંયા નવા નવા લોકો નીકળે ને જોઈએ રાખે મસ્ત.
હાલવાનું હોય ને એ બધા લોકો અહીંયા આવે હાલવા.
જો કે મમ્મી ને પપ્પા ને એ લોકો એ રાતે જમીને અહીંયા ચાલવા માટે નીકળે. જરૂરી છે થોડુંક વોકિંગ કરવું. આ છકડો ગજબ હોય ને, કઈ હોરણની જરૂર ના પડે, એમને એમ જાતો હોય એની ફૂલ મોજમાં. તો એ આખા ગામને ખબર પડી જાય કે છકડો આવે, સાઈડમાં હટી જાજો. જો કે સિટીમાં બહુ નહીં જોવા મળતા, અમારા ગામડામાં તો આ જ હોય. મધુરમ ગેટ.
તો આપણે અહીંયાથી ઘરે આવી ગયા અને પછી જરાક વર્કઆઉટ કરવા ગયો હતો અને અહીંયાથી આવી અને પછી હવે જમવાનો ટાઈમ થયો. હવે જો અહીંયા શું બનાવ્યું?
દાળ ઢોકળી, દાળ ઢોકળી
દાળ ઓલા આપણે શું કહેવાય, ઢોકળી.
અને
દાળ ઢોકળી બનાવી અને હવે છે ને ઘેરે તો મમ્મી પપ્પાને તો કદાચ એ કાલ નહીં આવે, એટલે સોમવાર આવી છે. તો જમવાનો ટાઈમ છે જો હવે. તો હવે છે ને જમવા બેઠા, દાળ ઢોકળી બનાવી અને હું
મેં બનાવી એટલે હું તો મારી તારીફ જ કરવાની.
હવે આ કાંઈ ને તો મારે જોવાનું હોય ને મારે ખાઈને, એટલે હવે છે ને જમી લઈએ.
જોકે મને બધું મસ્ત મસ્ત બનાવતા આવડે જ છે,
અને હું તો હમણાં આ કરું એટલે શાકને બનાવી દે, મેગી મસાલો નાખીએ ને, આમાં તો નથી નાખવો હવે, આ હું લઈને બેસી ગયો, આના મૂકી દો સાઈડમાં, શાકમાં નાખી એટલે મજા આવે આમ ખાવાની.
પણ એ આમાં ના હોય.
એટલે જમી લઈએ હવે. અને
અને આજ દાળ ઢોકળી ખાવાનું મન થયું, જો કે યુઝ્યુઅલી એમ હોય બપોરના આપણે દાળ ઢોકળી બનાવતા હોય, બપોરે દાળ ઢોકળી ભાત ખાતા હોય, પણ એવું કાંઈ ના હોય, જ્યારે ઈચ્છા થાય ત્યારે ખાઈ લેવાની.
હા, આપણે તો હાલે ગમે તે.
અને રાઈસ તો નહીં બને, આ ઢોકળી.
બાકી હવે અત્યારે કેટલા વાગ્યા જવું? ઓહો, જરાક લેટે થઈ ગયું. અને હવે જરાક વિડીયોને હે ને અહીં એન્ડિંગ આપી દઈએ, બરોબર? એટલે હવે જમી લઈએ અને હવે મળીએ પાછા બીજા નવા વીડિયો સાથે. અને આ વીડિયો એન્ડ લગી જોજો આપણે આગળ.
લાઈક, શેર કરે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, તો બધાને હાલો ગુડ નાઇટ ને બાય બાય.